પાદરામાં વધુ એક દેશ વિરોધી યુવક ઝડપાયો છે. ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાને ભયમાં મૂકે તેવી પોસ્ટ કરનારને પાદરા પોલીસે ઝડપી પાડ્યો છે. સોશિયલ મીડિયામાં રાષ્ટ્રધ્વજનું અપમાન કર્યું છે, ખાસ કરીને તેવી પોસ્ટ તેના દ્વારા મૂકવામાં આવી હતી. દેશ વિરોધી પોસ્ટ શેર કરનાર સોખડા ખુર્દના ઘાંચી સમીર હુસેનની પાદરા પોલીસે છે તે ધરપકડ કરી લીધી છે. દેશ વિરોધી પ્રવૃત્તિ કરનાર તત્વો સામે પાદરા પોલીસ એક મોટી કાર્યવાહી છે તે આ કરી રહી છે. સતત છેલ્લા એક સપ્તાહમાં છે તે ત્રણ જેટલા આવા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી છે. ચોક્કસ પ્રમાણે જે રીતે હાલ છે તે પાદરા પોલીસ દ્વારા તેની ધરપકડ કરી પાદરા પોલીસ મથક ખાતે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. ચોક્કસ પ્રમાણે જે રીતે વાત કરીએ તો અવારનવાર આ જે તત્વો છે તે ક્યાંક ને ક્યાંક દેશ વિરોધી જે પ્રવૃત્તિ કરતા હોય તેની સામે પોલીસ છે તે ચાંપતી નજર રાખી રહી છે, ત્યારે હાલ છે તે આ યુવકને ઝડપી પાડ્યો છે. પેલેસ્ટાઇન દેશના ઝંડા સાથે ઊભા રહીને ભારત દેશના રાષ્ટ્રધ્વજને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ અપમાન થાય તે પ્રકારની પોસ્ટ છે તે તેના દ્વારા મૂકવામાં આવી હતી.